ગુજરાત રાજ્યના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હસુભાઈ સંઘવીના દ્વારા સાયબર અપરાધીઓ જે મ્યુલ એકાઉન્ટ નો યુઝ કરે છે તેમના વિરુદ્ધ એક ડ્રાઈવ જેને કીધું ઓપરેશન મ્યુલ એકાઉન્ટ હંટ લોન્ચ કરવાનું સૂચન કરવામાં આવેલ હતું આ મ્યુલ એકાઉન્ટ બેન્કિંગ અને સાયબર ક્રાઇમમાં એક એવું એકાઉન્ટ છે કે જેમાં વ્યક્તિ પોતાના એકાઉન્ટનો ઉપયોગ સાયબર અપરાધીઓને ગેરકાયદેસર નાણાં ટ્રાન્સફર કરવા માટે આપે છે અને સાયબર અપરાધીઓ સામાન્ય રીતે આ મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ ઓનલાઈન ફ્રોડ છે મની લોન્ડરિંગ વગેરેમાં એનો યુઝ કરતા હોય છે આ ઉપરાંત દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં પણ આ એકાઉન્ટનો યુઝ થઈ શકે એ નકારી શકાય નહીં આ બાબતના અનુસંધાને રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોસ્ટે દ્વારા તથા ગાંધીનગર નાઓની મદદથી એક યાદી બનાવવામાં આવી હતી અને ત્યારબાદ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આ યાદીના મ્યુલ એકાઉન્ટ ધારકો ની પૂછપરછ કરવામાં આવી અને તેમના એકાઉન્ટ ચેક કરવામાં આવે જેમાં આ checking દરમિયાન તેમાંથી total એકવીસ કરોડ બાર લાખ રૂપિયા ના ગેરકાયદેસર વ્યવહાર થયેલા જણાય આવેલ છે આ drive દરમિયાન અત્યાર સુધીમાં ટોટલ total છ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે જેમાં સત્તર આરોપીઓ સામેલ છે અત્યાર સુધીમાં માં અગિયાર આરોપીઓ ધરપકડ થઈ ગઈ છે અને બીજા છ આરોપીઓને પકડવા માટે તપાસ તજવીજ ચાલુમાં છે મેં આપને અગાઉ કીધું એમ જ કે સાયબર ક્રાઇમમાં મ્યુલ એકાઉન્ટ એક એવું એકાઉન્ટ છે કે જેનો ઉપયોગ આ સાયબર અપરાધીઓ આવા ઓનલાઈન ફ્રોડ છે મની લોન્ડરિંગમાં ઉપયોગ કરતા હોય છે અને આ મ્યુલ એકાઉન્ટ ધારકોને અલગ અલગ ભાવમાં આવી રીતે ભાડે આપે જેનો પાંચ રૂપિયા છે દસ રૂપિયા માં લોકો આવી રીતે ભાડે આપે મ્યુલ એકાઉન્ટ ધારકો આવી રીતે જે બેંકમાં ખૂલે એવી રીતે કાયદેસરની પ્રોસેસથી જ પોતાના તમામ આઈડી પાછી ખોલતા પછી જ્યારે આ પોતાનું એકાઉન્ટ એક રીતે વેચે છે પોતાનું આ થી દસ હજાર રૂપિયામાં એકાઉન્ટ આ ઉપરાંત તેમની પાસેથી તેમના એટીએમ કાર્ડ છે ચેક બુક છે એ તમામ આ સાયબર અપરાધીઓ લઈ લેતા હોય છે